Jamnagar ward number 6માં વિકાસ થયેલા નવા વિસ્તારોમાં પીવાના પાણીની લાઇન પહોંચાડવા માટે ભક્તિનગરમાં આવેલી બેડી બંદર રિંગ રોડ પર આવેલા દુકાનો અને મકાનો તોડી પાડવાની કામગીરી મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા દ્વારા આજરોજ હાથ ધરવામાં આવી હતી. જોકે સ્થાનિકોએ નોટિસ આપ્યા વગર જ બાંધકામ તોડવાની કામગીરી હાથ ધરવામાં આવતા ભારે હોબાળો થયો હતો.
ભક્તિનગર રિંગ રોડ કાઢેલ, એમાં જે મકાન કપાતમાં 2008માં પાડેલ હતા એ મકાનમાં પાછો રીસર્વે કર્યા વગર આ લોકો પાડતોડ કરે છે, તે યોગ્ય નથી. અને તે અમારી માલિકીની જગ્યા હોય, અમને નોટિસ દીધેલ નથી અને આ લોકો એમને આવીને પાડતોડ ચાલુ કરેલ છે. ડિમોલેશન આ લોકો પાણીની પાઇપલાઇન માટે ખોદકામ કરવાનું કહે, તે અમને કોઈ જાણ કરેલી નથી કે અમને કોઈ લેખિત આ સૂચના આપેલ નથી કે પાણીની લાઈન નાખે કે ઇલેક્ટ્રિકની લાઈન નાખે કે ગેસની લાઈન નાખે, અમને કોઈ સૂચના આપેલ નથી. આ લોકો અત્યારે માલિકીની જગ્યામાં જેસીબી લઈ આવીને અત્યારે પાડતોડ કરેલ છે.
દિગ્જામ મિલ પાસેથી આ સમર્પણ રિંગ રોડ છે, ત્યાંથી આવેલા માણસો અને ત્યાં અત્યારે પાણીની પાઇપલાઇનનું આખું ડેવલપમેન્ટનું કામ ચાલે છે, એમના લાભાર્થે જ છે. પણ કદાચ એ લોકોને એવું મેઝરમેન્ટમાં એવું લાગ્યું હશે કદાચ એની જમીનમાંથી કે એ લોકોના મકાનનું કઈ રીતે આખું લોકેશન છે એ જોવું પડશે. તો મેં ફરીથી મારા એન્જિનિયર્સને કીધું છે એકવાર ફરીથી માપ લઈ લે. આમ તો ટીપીડીપીના જે અમારા એન્જિનિયરો છે ત્યાં છે જ, બરાબર છે, એટલે એની માપણીના આધારે જ આ કામ ચાલે છે. એટલે એ લોકોએ મેઝરમેન્ટ કરીને જ પ્રોપર જ કામ કર્યું છે. છતાં પણ આ લોકોની એક કમ્પ્લેન હતી કે કદાચ અમારું મકાનનું બાંધકામનું થોડો ઘણો ભાગ કમ્પાઉન્ડમાંથી આ લાઈન જતી હોય તો થોડુંક અમને એકવાર ચેક કરવા વિનંતી. એટલે મેં ફરીથી અમારા એન્જિનિયરને કીધું છે એકવાર ફરીથી જોઈ લે અને શું છે હકીકત.